સોશિયલ મીડિયા ટીમ દ્વારા રાષ્ટ્રવાદની વાતો કરે છે મેક ઇન ઇન્ડિયાની વાતો કરે છે લોકલ ફોર વોકલની વાતો કરે છે પોતાનું ટ્વિટર એકાઉન્ટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું ઓફિશિયલ બ્લુ ટીકવાળું ટ્વિટર એકાઉન્ટ વિદેશમાંથી ઓપરેટ કરવામાં છે શું ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને ગુજરાતના આઈટીના એક્સપર્ટનું અથવા ગુજરાતના યુવાનો ઉપર ભરોસો નથી શા માટે તે વિદેશથી ઓપરેટ કરવા સાથે સાથે આ જે એકાઉન્ટ છે એ એકાઉન્ટ જે છે એની ગંભીર બાબત એ છે કે આના ડેટા મેસેજીસ અને રાજકીય વિરોધિત જે કઈ પણ ચર્ચાઓ થાય છે તે આ એકાઉન્ટના ચલાવતા લોકો એ જોતા હોય છે એટલે યુઝરના ડેટાની સુરક્ષા જે છે એ પણ બહુ ગંભીર બાબત છે એટલે અમે માગણી કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી તાત્કાલિક આ બાબતે સ્પષ્ટતા આપે

કે જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું ઓફિશિયલ એકાઉન્ટ ઓપરેટ કરે છે તેની પણ માહિતી જે છે એ એક જાહેર પક્ષ તરીકે તેમણે જાહેર કરવી જોઈએ બાકી તો રાષ્ટ્રવાદના નામે મતો લેવાના અને વાત કરવાની અથવા તો ટ્વિટરના એકાઉન્ટો જે છે એ વિદેશમાંથી ઓપરેટ આ કર્યું કે મતદારો બ્રાઝિલના અને એકાઉન્ટના ઓપરેટરો આયર્લેન્ડના આ પ્રકારની પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી